Hallelujah. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વનો સ્વીકાર કરીએ છીએ અને પ્રેમી સલામ. અમે અત્યારે ગુજરાતી રીડિંગ બાઇબલ ચાલુ કરીએ છીએ ત્યારે પ્રભુ પિતા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપો, અને જે તમે બધા સાંભળો છો દરેકને પણ પ્રભુ પિતા તમને પણ પુષ્કળ આશીષ અને કૃપા આપો. અમારી આ ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો અને પોતાના મિત્ર કે મંડળમાં પણ તમે શેર જરૂર કરજો, એ તમારી પાસે અમે ખાસ વિનંતી કરીએ છીએ. તો ચાલો ટૂંકી પ્રાર્થના કરતા આપણે આગળ વધીશું. પવિત્ર પવિત્ર સૈન્યના દેવ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા સંભાળ્યા પ્રભુ, અમારી રક્ષા કરો છો. સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ. અમે તમારા વચનો તરફ જઈ રહ્યા છીએ ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. વચન વાંચવામાં અને સમજવામાં પણ તમે જ્ઞાન બુદ્ધિને ડાપણથી ભરજો. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન.
પવિત્ર પુસ્તકમાંથી બીજો કાળવૃત્તાંત અને તેનો એકવીસમો અધ્યાય. યહૂદિયા પર યહોરામ રાજા. યહોશાફાટ પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો. તેને દાઉદનગરમાં પોતાના પિતૃઓની સાથે દફનાવવામાં આવ્યો. તેની જગ્યાએ તેના પુત્ર યહોરામે રાજ કર્યું. તેના ભાઈઓ એટલે યહોશાફાટના પુત્રો અઝાર્યા, અહીએલ, ઝખાર્યા, અઝાર્યા, મિખાએલ તથા સફાટ્યા હતા. એ સર્વ ઇઝરાયેલના રાજા યહોશાફાટના પુત્રો હતા. તેઓના પિતાએ તેઓને સોના રૂપાની તથા કિંમતી વસ્તુઓની મોટી બક્ષિસો આપી અને તે ઉપરાંત યહૂદિયામાં કિલ્લાવાળા નગરો આપ્યા હતા. પણ રાજ્ય તો તેણે યહોરામને આપ્યું હતું, કેમ કે તે જ્યેષ્ઠ પુત્ર હતો. હવે યહોરામે પોતાના પિતાના રાજ્યાસન પર બેઠા પછી તથા બળવાન થયા પછી પોતાના સર્વ ભાઈઓને તથા ઇઝરાયેલના કેટલાક સરદારોને પણ તરવારથી મારી નાખ્યા. યહોરામ રાજ કરવા લાગ્યો ત્યારે તે બત્રીસ વર્ષનો હતો. તેણે યરૂશાલેમમાં આઠ વર્ષ સુધી રાજ કર્યું. જેમ આહાબના કુટુંબીઓએ કર્યું તેમ તે પણ ઇઝરાયેલના રાજાઓના માર્ગે ચાલ્યો, કેમ કે તે આહાબની દીકરીની સાથે પરણ્યો હતો. Jehovah ની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે તેણે કર્યું. તો પણ Jehovah એ દાઉદની સાથે જે કરાર કર્યો હતો તેને લીધે અને તેને તથા તેના વંશજોને તેમનું રાજ્ય કાયમ રાખવાનું પ્રભુએ જે વચન આપ્યું હતું તેને લીધે દાઉદના કુટુંબનો નાશ કરવા તે ચાહતો ન હતો. તેની કારકિર્દીમાં અદોમે યહૂદિયાની સામે બળવો કરીને પોતાના ઉપર એક જુદો રાજા ઠરાવ્યો.
ત્યારે યહોરામે પોતાના સરદારો તથા પોતાની સાથે સર્વ રથો લઈને તેમના પર ચઢાઈ કરી. તેણે રાત્રે ઉઠીને પોતાની આસપાસ ઘેરો કરનાર અદોમીઓને તથા રથાધિપતિઓને મારી નાખ્યા. એ પ્રમાણે બળવો કરીને અદોમ યહૂદિયાના તાબા નીચેથી નીકળી ગયો ને આજ સુધી તેમ જ છે. પછી તે જ સમયે લિબ્નાએ પણ તેની સામે બળવો કર્યો, કેમ કે તેણે પોતાના પિતૃઓના ઈશ્વર યહોવાનો ત્યાગ કર્યો હતો. વળી તેણે યહૂદિયાના પર્વતોમાં ઉચ્ચ સ્થાનો પણ બનાવ્યા ને યરૂશલેમના રહેવાસીઓની પાસે મૂર્તિ પૂજા કરાવી ને યહૂદિયાના લોકોને ખોટે રસ્તે દોર્યા. એલિયા પ્રબોધક તરફથી તેના ઉપર એક એવો પત્ર આવ્યો કે તારા પિતા દાઉદના ઈશ્વર Jehovah એમ કહે છે કે તું તારા પિતા યહોશાફાટને માર્ગે કે યહૂદિયાના રાજા આસાને માર્ગે ન ચાલતા ઇઝરાયેલના રાજાઓને માર્ગે ચાલ્યો છે ને અહાબના કુટુંબની જેમ તે યહૂદિયા તથા યરૂશલેમના રહેવાસીઓની પાસે મૂર્તિ પૂજા કરાવી છે અને તારા પિતાના કુટુંબના તારા ભાઈઓ જે તારા કરતાં સારા હતા તેઓને પણ તે મારી નાખ્યા છે. તે માટે Jehovah તારી પ્રજાને, તારા વંશજોને, તારી પત્નીઓને તેમજ તારા સર્વ સર્વસ્વને ભારે નુકસાન પહોંચાડશે. તને આંતરડાના રોગની ભારે બીમારી લાગુ પડશે. એ રોગ એટલો બધો વધશે કે તેથી તારા આંતરડા દર વર્ષે ખરી પડશે. Jehovah એ પલિસ્તીઓની અને કુશીઓની પડોશમાં વસનાર આરબોને યહોરામની વિરુદ્ધ ઉશ્કેર્યા. તેઓ યહૂદિયા પર ચડી આવીને તેની અંદર ઘૂસી ગયા અને રાજાના મહેલમાં જે સર્વ સંપત્તિ તેઓને મળી તેનું, તેના દીકરાઓનું તથા તેની પત્નીઓનું પણ તેઓ હરણ કરી ગયા. તેથી તેના દીકરાઓમાંના સૌથી નાના યહોઆહાજ સિવાય તેને એકે દીકરો રહ્યો નહીં. આ સર્વ બનાવ બન્યા પછી Jehovah એ તેને આંતરડાનો અસાધ્ય રોગ લાગુ કર્યો. તેથી કેટલોક વખત વીત્યા પછી, એટલે એ વર્ષને અંતે, એ રોગને લીધે તેના આંતરડા ખરી પડ્યા ને એ દુઃખદાયક રોગથી તે મરણ પામ્યો. તેના લોકોએ તેના પિતૃઓને માટે જેવું દહન કર્યું હતું તેવું દહન તેને માટે કર્યું નહીં. તે રાજા થયો ત્યારે તે બત્રીસ વર્ષનો હતો. તેણે યરૂશલેમમાં આઠ વર્ષ સુધી રાજ કર્યું. તે લોકોને અપ્રિય થઈ પડ્યો હતો, તેથી તેઓએ તેને દાઉદ નગરમાં દફનાવ્યો ખરો, પણ રાજાઓની કબરોમાં નહીં. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ કે તમે દેવાધિદેવ જીવન પ્રભુ છો.
આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનો, જે બે ધારી તારી તલવાર કરતાં પણ વધારે ધારદાર છે, એ વચનોને વાંચવાને માટે તેને માટે પણ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. વિશેષ પિતા બાપ, આ વચનો જો સાંભળે છે એવા સઘળા લોકોની પર તમારી કૃપા, દયા, ભલાઈ અને આશીષની વર્ષા થવા દેજો બાપ. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરજો બાપ. તેઓના કુટુંબોની અંદર કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓને સંપૂર્ણ સાજા પણ મળે એવી કૃપા પણ તમે થવા દેજો બાપ. ઘણા અકસ્માતે ઘાયલ થયેલા હશે અને જે હોસ્પિટલમાં છે એ પિતા બાપ, અમે તેઓને પણ તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા ઘાયલ હાથના સ્પર્શ વડે તેઓને તમે સ્પર્શ કરો અને તેઓના ઘા જલ્દીથી રૂજાય એવી કૃપા પણ તમે થવા દેજો બાપ. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. જે સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે તમે તેઓને સહન શક્તિનો આત્મા આપો બાપ. વિશેષ અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો પ્રભુ. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો પિતા. આ દેશની જવાબદારીઓ અદા કરવાને માટે, આ દેશને ચલાવવાને માટે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો. આમ સગડાઓને તમારા હાથોમાં સોંપીએ છે બાપ. તમે આમ સગડાઓને સાચવો, સંભાળો, આમ સગડાઓની સાથે પાસે રહો બાપ. વિશેષ પિતા બાપ, ઘણા કુટુંબોની અંદર અત્યારે કામ, નોકરી, ધંધા નથી હોતા અને એવા કુટુંબો ત્યારે લાચારી ભોગવી રહ્યા હોય છે. ત્યારે પિતા બાપ, એવા કુટુંબોની પર તમે સહાયતા મદદ કરો. જવાન દીકરા દીકરીઓ જો અત્યારે તમારા માર્ગોમાંથી ભટકી ગયા છે, તેઓને માટે પણ વિનંતી કરીએ બાપ કે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણ આપો અને તેઓ તમારી સમક્ષ પાછા આવે, તમારો સ્વીકાર કરે અને તમારા માર્ગોમાં ચાલે બાપ. કેમ કે તમારું આવો ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો તે અમે જાણતા નથી, પણ જ્યારે પણ તમે આવો ત્યારે તમને મળવાને માટે અમે હરદમ તૈયાર હોઈએ અને એક પણ આત્મા નાશમાં ન જાય તેને માટે પિતા બાપ તમારી કૃપા થવા દો. અમારાથી જાણે અજાણે થયેલા પાપોની ક્ષમા માંગતા અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહી અને અમારા મધ્યસ્થી ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં અમે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન.